નમસ્તે ગાઈઝ, હું છું અને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં આપણે અહીંયા જોઈ શકો છો, મગ એકદમ મસ્ત તરીકેથી ઉગી ગયા છે. એમાં દવા પણ લાગી ગઈ છે. આપણે કલ છે હોળી, પછી પ્રમદી ધૂળેટી. એકદમ મસ્ત થઈ ગયો છે મગ આપણે. તમે જોઈ શકો છો, લીલાછમ દેખાવા માંડ્યા છે. Cut swing blessing. આમ થઈ ગયું આપણું કટ સીન. તો હવે જઈએ આપણે આમ ફટાફટથી. મારી હું આખો પડી ગયો નહીં, એમ મોબાઈલ પડ્યો નથી. એમ કટ સીન હતો આપણે ફટાફટ. એ મારી પડતા પડતા રહી ગયા. તમે જોઈ શકો છો, અહીંયા તો આપણે કેવું બધું મસ્ત દેખાય છે. લાઈવ લાસ્ટ પેલા તો are you really લાગ્યું છે. લાસ્ટ પેલા તો પડ્યો, પણ પાછળ ઢેફું કરી ગયો. હવે ખબર હોત તો હાવ જોઈને હાલત. વાહ, મેં કટ સીન લીધો મોબાઈલમાં પડવાનો. મોબાઈલ અમારી લીધો એ એકવાર. આમ તમે ગિરનાર નહીં, આકાશ તમે જોઈ શકો છો. પાસો પસાડ્યો, પણ આજ પહેલાં તો થોડુંક ધીમે ધીમે પીડો છું. વીડિયો ઉતારવા કીધા નહીં હોય. જુઓ તો આપણા મગ એકદમ મસ્તના દેખાય છે. તો આપણે જઈએ હવે આમ. તો ઠંડા ઠંડા પવન, ઠંડા ઠંડા પવન ચલ રહા બે, ઠંડા ઠંડા કે ઠંડા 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 પવન ચલવે ઠંડા ઠંડા. ઢેફલિયું ખાવી હોય તો આવતા રે હો, ઢેફલિયું ખાવી હોય તો આવતા રે હો.
પવન એવું આવે ને, સ્કૂટી ન હેલી ગઈ એવું આ. ઠંડા ઠંડા પવન, ઠંડા ઠંડા પવન. ખમા કંઈક થઈ ગયું, કંઈ વાંધો નહીં, આવડે એક આખી વીડિયો દઈશું. વહી ગયો, લ્યો, બહુ સારું કર્યું. ચલો, અભી હમે આપણે જઈએ હવે ફટાફટથી. મારી અહીંયા સ્લીપ ખવાય છે યાર. સ્લીપ બહુ ખવાય છે, એટલે સંભાળીને હાલવું જોઈએ, બાકી એમાં મરી જાવ. આપણે ભેંસુ પાસે જઈ આવીએ ફટાફટથી, ફટાફટથી. ચાલો, આપણે ફટાફટ ભેંસ પાસે ગુલેબ ભેડો લેતા જઈએ. પૈડો ભલે પૈડો, કેરીઓ જ નથી દેખાડવી, કઈ દેખાડીએ એટલે આપણે ગોદામ પાસે જઈએ ફટાફટ. અહીંયા આવી ગયા છીએ આપણે અંદર. પેલા ટ્યુબલાઇટ ચાલુ કરીએ. થઈ તો ગઈ. અહીંયા આપણે તમે જોઈ શકો છો, અહીંયા આપણો ભેંસું બે છે, પાડી આપણે હે અહીંયા હમણાં. આ દ્વારને જો ઓલી સાઈડથી બંધ લાગે તો કાંઈ નહીં, આપણે ખોલી નાખીએ. અહીંયા તમે જોઈ શકો છો, ધારી આપણે એક રાખી દીધી છે ભૂકો આમ રાખવા હાટું. અને અહીંયા રહ્યું આપણું ટ્રેક્ટર મેસી. અહીંયા આપણી બંને ભેંસું છે, તો ભેંસું ભલે રહ્યું, આપણે એનું કંઈ કામ નથી. અને આપણે પહેલાં દઈ દઈએ.
દેવાઈ ગયું. હવે અહીંયા ભેંસ પાસે જઈએ. આ બે સાપનું કામ છે. આનથી પંખા ચાલુ થાય ને આનથી લાઇટ ચાલુ થાય. આ બધી નકામી. એ હા, સામું જોવો. બાકી ઓ આપણે આજ પહેલી વાર મારવા હાટું નથી જોતી. બહુ સારું કહેવાય, મારવા હાટું નથી જોતી ની. બાકી તો આમાં શું લાઈન શું લેવી? અહીંયા આપણે બે લાકડીઓ ધોકાવા હાટું. જો વિલીને પેલા બહુ, પછી આને એને પણ લાકડીઓને મૂકી દઈએ. ચોકડી નથી કરવી, મૂકી દઈએ આપણે. અહીંયા આપણે પાણી અહીંથી હવે નીકળે સીધે સીધું પાણી ડોલમાં આપણે જાય પાણી. बस गाइस, आज के वीडियो में इतना ही। तो कल के वीडियो मिलते हैं, तब तक के लिए हमारी तरफ से आप सभी को બાય બાય. અહીંયા આપણે જો બારી ભરી ગયું છે એટલે પવન મસ્ત પવન આવે આપણે બારિયાથી, બંને બારિયાથી. તો bye bye, good bye bye. હવે કાલે આપણે પણ હોળીના દિવસે મળીએ. તો બાય બાય.